નમસ્કાર ખેડૂત મિત્રો, હું મહિડા અશરફ Corteva agri science company તરફથી આપનું વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાયપર ગામ, જે ગઢડા તાલુકાના અંદર આવેલ છે, ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતને મળ્યા છે જે જીરાનું વાવેતર કરે છે અને આપણી જે દવા છે, ખાસ કરીને Galileo, જે જીરાના અંદર વનવે ચાલે છે, એ દવાનો ઉપયોગ કરે છે. આવો જાણીએ આપણે ખેડૂતના મુખેથી આપણી આ દવાનો અભિપ્રાય અને એમનો સૌપ્રથમ પરિચય જાણશું. તમારું નામ?
મારું નામ ગોવાળિયા રાજદીપભાઈ માનસીભાઈ, ગામ રાયપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
રાજદીપભાઈ, આ તમે જે જીરાનું વાવેતર કેટલા વર્ષથી કરો?
બે વર્ષ.
બે વર્ષથી કરો છો. અને Galileo દવા કેટલા વર્ષથી?
એ બે વર્ષ.
બે વર્ષથી વાપરો છો, બરાબર. હવે રાજદીપભાઈ, Galileo દવાનો સ્પ્રે કેવી રીતે કરો, કેટલા કરો છો?
બે સ્પ્રે કરીએ છીએ અને રોગ આવ્યા પહેલાં પણ થઈ શકે અને રોગ આવી ગયા પછી પણ થઈ શકે.
સરસ. અને પહેલો સ્પ્રે કેટલા દિવસે લ્યો?
પેલો સ્પ્રે પિસ્તાળીસ પચાસ દિવસે, એના દસ પંદર દિવસ પછી.
બરોબર. અને બીજો સ્પ્રે? બરોબર છે. રાજદીપભાઈ, તમે જે સ્પ્રે લીધા છે એ તો બરોબર લીધા છે, પણ તમે જ્યારે પણ સ્પ્રે લ્યો ત્યારે તમને શું ફાયદો દેખાય, શું ફરક નજર આવે પાકમાં?
ફરક ચોખ્ખો નજર આવે છે, રોગોને આવતા અટકાવે છે અને દાણા વજનદારને સારા થાય છે.
બરાબર. હવે રાજદીપભાઈ, જે આપણે Galileo દવા જે છે, તમે કીધું રોગને આવતો અટકાવે, એટલે ચરમીને આવતું અટકાવે.
હા,
હવે તમે આપણે આજે આપણો વીડિયો છે એના અંદર ઘણા બધા ખેડૂત મિત્રો આપણો આ વીડિયો જોઈ છે, તો તમે આપણા ખેડૂત મિત્રો ભાઈઓને શું કહેવા માંગો?
મેં તો Galileo ઉપર વિશ્વાસ કરીને Galileo છાંટ્યો છે, તમે પણ Galileo વિશ્વાસ કરીને છાંટો અને તમારા ઉત્પાદનમાં વધારો કરો.
ખૂબ સરસ, તમારો આભાર.